બંધોલીમાં નકલી મતદાનનો મામલો સામે આવ્યો છે. વીસ મેના રોજ પાંચમા તબક્કામાં મતદાનના દિવસે બુરખામાં નકલી મતદાન અને પોલીસ કસ્ટડીમાંથી બળજબરીપૂર્વક છોડાવવા પછી પોલીસ કાર્યવાહીમાં ચાર ધરપકડો અને દરોડા પછી હવે આ મામલો રાજકીય રંગ લેવા લાગ્યો છે. બિહારની બુરખાની ઘટના બાદ પપ્પુ યાદવ પોતે ગામમાં પહોંચ્યો હતો અને તે પરિવારો અને ગ્રામજનોને મળ્યા હતા, જેના પરિવારના સભ્યોને જેલમાં મોકલવામાં આવ્યા હતા. ત્યારબાદ તેને મીડિયાને નિવેદન આપ્યું હતું અને કહ્યું હતું કે તેમની સાથે જે રીતે આતંકવાદીઓ જેવો વ્યવહાર કરવામાં આવી રહ્યો છે. આરજેડીના તેજસ્વી યાદવ પર આરોપ લગાવતા ઉમેદવારે કહ્યું કે તેમનો એકમાત્ર ઉદ્દેશ્ય મુસ્લિમોના વોટ મેળવવાનો છે અને આજે તેમના દુઃખમાં ઊભા ન રહેવું દુઃખદ છે. તેમણે ભાજપના સ્થાનિક ધારાસભ્યને ખુલ્લો પડકાર પણ આપ્યો હતો. પપ્પુ યાદવે કહ્યું કે આરજેડી પાર્ટીનો મતલબ માત્ર ને માત્ર મતોથી થાય છે અને અહીં આરજેડીના ઉમેદવાર અલી અશરફ ફાતમી પીડિત પરિવારને મળવા એક પણ વાર નથી આવ્યા, જ્યારે આખું ગામ પોલીસના ડરથી ગભરાટમાં છે. જેમ કે આરજેડીના મોટા નેતાઓ આવ્યા, છપરામાં ન જાઓ, જેમ કે તેઓ અહીં આવ્યા નથી. ઓછામાં ઓછું એકવાર અહીં હેલિકોપ્ટર ઉતર્યા હોત તો લોકોને રાહત મળી હોત. તેઓ ભાજપના ધારાસભ્ય જીવેશ મિશ્રા પર ગુસ્સે થયા અને કહ્યું કે જે ભયનું વાતાવરણ સર્જાયું છે તે ટકશે નહીં અને જરૂર પડશે તો હું ગામમાં જ બેસીશ. જો તમારી પાસે તાકાત અને હોદ્દો છે તો આવો અને લડો. આ પ્રકારના અત્યાચારો બંધ કરો, સત્તાનો ઘમંડ ન બતાવો, લોકો પરથી આ તાનાશાહી બંધ કરો. તેમજ પોલીસ પ્રશાસનને યોગ્ય કાર્યવાહી કરવા અને મધ્યરાત્રિમાં બળજબરીથી ધરપકડ ન કરવા વિનંતી કરી હતી.
जो है उसको जीने का अधिकार दें। हर बुजुर्गों के भीतर दहशत। और फातमी साहब और आरजेडी के नेताओं से आग्रह करेंगे, सिर्फ वोट मत लीजिए। जब अपनों पर जुल्म होना तो मरने की भी तैयारी करिए। या कौन सा कानून है रात के बारह बजे मेरी मां और मेरी बेटियों पर जुल्म करने का? और यही जुल्म पप्पू यादव को यहां लेके आ गया। ये डर नहीं चलेगा, ये आतंक नहीं चलेगा। जीवेश जी, जरूरत पड़ेगी तो इसी गांव में मैं बैठ जाऊंगा। और आपको बहुत ताकत और औकात है ना, तो आके लड़ लीजिएगा पप्पू यादव से।